નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એપલવાળા, સુરત. એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર. બાબર સમાજ સમસ્ત કોટડિયા પરિવાર સુરત દ્વારા તૃતીય સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. બાબર સમાજ સમસ્ત કોટડિયા પરિવાર સુરત દ્વારા તારીખ 23/6/2024 રવિવારના રોજ રંગ અવધૂત સોસાયટીની વાડી ખાતે તૃતીય સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબર સમાજ સમસ્ત કોટડિયા પરિવાર સૌરાષ્ટ્રના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો આ કાર્યમાં ઉપસ્થિત રહ્યા, ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. સમસ્ત કોટડિયા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રીઓ જોડાઈને ખૂબ સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી સુરેશભાઈ કોટડિયા, ભૂપતભાઈ કોટડિયા, ભરતભાઈ કોટડિયા, સામતભાઈ કોટડિયા, ભરતભાઈ સીએ, દિનેશભાઈ કોટડિયા વગેરે વર્ષોથી સમાજ સેવા બજાવતા બાબરા દાદા ગ્રુપ, જીલુભાઈ ધાખડા, હનુભાઈ કોટડિયા, ભરતભાઈ વાઢેર, રાજુલા નરસિંહભાઈ કોટડિયા, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દરેક સમાજના પ્રમુખશ્રીઓ તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન, સમજણ વિશે ખૂબ સુંદર રીતે પરિવારના નાની મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળીને સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબતે ખૂબ જ સુંદર સમજણ આપી હતી. બાબર સમાજ સમસ્ત કોટડિયા પરિવારના સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવવિભોર બની ગયા હતા. રાત્રે 7 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સુરત કોટડિયા પરિવાર સંચાલક શ્રીઓ, પ્રમુખ કાર્યકર્તા રણજીતભાઈ કોટડિયા, વિશાલભાઈ કોટડિયા, મહેશભાઈ કોટડિયા, રમેશભાઈ કોટડિયા, જિજ્ઞેશભાઈ કોટડિયા, જયદીપભાઈ કોટડિયા વગેરે કમિટીના યુવા મિત્રો સંભાળી હતી. પરિવારના તમામ વડીલ સાથ અને સહકાર, યુવાનોની મહેનતથી ખૂબ જ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. mahatez7 news, Ebhalwada, Surat.
જી, આપનું નામ?
મારું નામ કોટડિયા વિશાલ સંજયભાઈ છે. આ અમારો ત્રીજો સ્નેહ મિલન, સાથે સાથે તેજસ્વી તાલ્લાઓનું સન્માન.
આમ તો અમારી શરૂઆતની અંદર સંખ્યા ખૂબ ઓછી હતી, પણ અત્યારે કહેતા ખૂબ આનંદની લાગણી થાય છે કે અમારા પરિવાર, નાના પરિવારની અંદર અત્યારે ઘણા બધા તેજસ્વી તાલાઓ, 50થી પણ વધારે, 1થી 12 અને કોલેજ સુધીના બાળકોનું અમે સન્માન કર્યું છે. એ બદલ હું પરિવાર અને સમાજનો આભારી રહીશ. કોટડીયા પરિવાર ત્રીજું સ્નેહ મિલન ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યું છે અને આ સ્નેહ મિલનની અંદર 350થી પણ વધારે અમારા પરિવારના સભ્યો જોડાયા છે.
જી, આપનું નામ?
મારું નામ રણજીતભાઈ મોહનભાઈ કોટડિયા.
જી, આજના કાર્ય વિશે શું કહેશો તમે?
આજના કાર્યક્રમ વિશે તો અમારો કોટડિયા પરિવારનો ત્રીજું સ્નેહ મિલન એટલે કે અમારો પરિવારનો સાથ, સહકાર અને સંમેલન, યુવાનોનું સંગઠન, આથી કરીને દેશમાંથી અમારા ગામડેથી પધારેલા વડીલો, મહેમાનો, અનુભાઈ, ભરતભાઈ, એ બધાનો ભરપૂર સાથ સહકાર છે. તેના કારણે અમારો કોટડિયા પરિવારનો ત્રીજો કાર્યક્રમ ખૂબ સરસ મજાનો છે અને આગળ પણ અમે પરિવાર માટે સારા કામ કરતા રહીશું. ઓલ ગુજરાત કોટડિયા પરિવાર, અમારું સ્નેહ મિલન અને અમારી એકતા, સંગઠન આનાથી વધારે પણ આગળ વધતી રહે અને સારા કાર્યો કરતા રહે, યુવાનોનું સંગઠન વધે, વડીલોના આશીર્વાદ મળે, આવનારી પેઢી અમારી ખૂબ જ શિક્ષિત બને અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી ભાવના અને લાગણી છે, ભાવના વ્યક્ત કરીએ છીએ પરિવાર.